સુરતમાં વરસાદ શરૂ થતાની સાથે જ નેશનલ હાઈવે અડતાલીસ ના સર્વિસ રોડ પર પાણી ભરાવવાની કામરેજના નવા ગામના જે ઘોટણ પાણી ભરાઈ ગયા છે વાવ તરફથી કામરેજ ચાર રસ્તા તરફ આવતા સર્વિસ રોડ પર મનીષ પેટ્રોલિયમથી લઈ દશામાના મંદિર સુધી લગભગ એક કિલોમીટરના રસ્તામાં કાયમ પાણી ભરાઈ જાય જેને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે સાથે સાથે અહીં આવેલા વિવિધ વ્યવસાયની દુકાનોમાં પણ પાણી ભરાય છે જેના કારણે તેમના ધંધા પર પણ અસર પડે છે નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય નિકાલ નહીં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો મારું નામ અમિત કુમાર રમેશ બંસીવાલ છે મારો અહીંયા નવા ગામ ખાતે મનીષ પેટ્રોલિયમ આવેલો છે આ વરસાદના કારણે વાવથી કામરેજ ચારસ્તા કાજુ તરફ જવાથી સર્વિસ રોડ બાજુ પાણીના પાણી ભરાયા કરે છે અમારા બાજુ કોઈ આવતું પણ નથી વાહન ચાલકો છે કે આ ગટરો કેટલા ટાઈમથી થી પણ કરવામાં આવી નથી તો એનું કંઈ નિરાકરણ કરો વારંવાર અરજી કરવાથી વારંવાર કેવાથી પણ કોઈ આવતું નથી એટલે મારે ખાલી તંત્ર એટલું જ કહેવું છે કે ભાઈ તમે આ રસ્તાઓ બધું જોવો અને બધું એનો નિકાલ કરાવો